બોલો બોલો, જાહેરમાં બોલો, ક્યાં આ માણસને તમે ક્યાં કરી જવાનું કીધું?
હવે હવે ઈ ભાઈ કેટલા વારથી આવે છે? ઈ ભાઈને ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો એટલે એમાં શું ક્યાં કરી જવાનું કીધું?
હું ગાળ નથી બોલ્યો. ગાળ નથી બોલ્યો ભાઈ, ગાળ એક પણ ગાળ નથી.
એક મિનિટ, હાથ હેઠો રાખી દો. તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એટલે તમે ગાળો બોલશો.
હું ગાળ નથી બોલ્યો. ના, ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એક એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ગાળ નથી, ગાળ નથી.
ક્યાં કરી જવાનું કીધું એટલું કયો. ક્યાં કરી જવાનું તમે કીધું તો જાહેરમાં બોલો.
વસ્તુ એક
નો, એક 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 મિનિટ અજીત દાદા, અજીત દાદા, એક મિનિટ.
હા ભાઈ, ગાળ નથી ભાઈ, ગાળ નથી.
સાહેબ સાહેબ કરીએ છીએ એનો મતલબ એવો નથી કે અધિકારીને મન ફાવે એવું વર્તન કરશે, ગાળો બોલશે. આ તો બિલકુલ હલાવી ના લેવાય. અને કોઈ પણ અધિકારી ટ્રેનિંગમાં હોય ત્યારે એને ગાળો શીખવવામાં આવે છે. આજે મારી પાસે અમુક રેકોર્ડિંગ પણ છે જેમાં એ અધિકારી ગાળો બોલે છે લોકોને. આ એસી વર્ષના દાદા છે, બાથરૂમ સફાઈ કરવાની રજૂઆત કરવા ગયા, આ દાદાને ગાળો બોલવામાં આવી. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, ચાહે તમે કોઈ પણ પાર્ટીના નેતાનો હાથો બનીને કામ કરો. આ મૂળી તાલુકામાં ત્રીસ વર્ષ પછી પરિવર્તન થવા જઈ રહ્યું છે. તમામ અધિકારીઓને અહીંયાથી કહીએ છીએ, અમારે કોઈ પાસેથી ખોટું કરાવવું નથી, અમારે ખોટી ભલામણો કરાવવી નથી, પણ તમે કોઈનો હાથો બનીને કામ કરશો તો એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. આજે અહીંયા અજીત દાદા સાથે જે થયું એ આવનાર સમયમાં તાલુકાના એક પણ નાગરિક સાથે ન થાય, આ જવાબદારી આપણી ટીમની છે. અને કોઈ પણ સાથે આવો વ્યવહાર થશે, ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય, એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે, તોછડાઈ કરશે તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે. મારે આ શબ્દો ન બોલવા જોઈએ, પણ જ્યારે એસી વર્ષના દાદા સાથે જો કોઈ ગાળાગાળી કરતું હોય તો સહન પણ ન કરવું જોઈએ. આ તાલુકાને ગુલામ બનાવવાના પ્રયત્નો વર્ષોથી થાય છે. આ ઓફિસની અંદર તાલુકા પંચાયતમાં કોઈ જાય, બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું, કેમ આવ્યા? એટલે ભાઈ TDO ની ઓફિસ છે, આ કોઈના બાપની જાગીર નથી. અહીંયા TDO ની ઓફિસ છે, આ સરકારી પ્રોપર્ટી છે બંને ઓફિસો. કોઈ ભાજપનો નેતા ત્યાં ખુરશી ઢાળીને બેસીને આપણને સવાલો કરશે? અત્યાર સુધી હલાવી લીધું, હવે હલાવવાનું નથી. જેને જે તૈયારીથી લડવું હોય એ તૈયારીથી લડવા માટે અહીંયા આવ્યા છીએ. કાયદાકીય લડવું હોય તો તૈયારી છે, અને બીજી કોઈ ખંજવાળવાની તોય તૈયારી છે અમારી ટીમની. મતલબ એવો નથી કે તમે ગમે એને ડંફાસો મારશો, ગમે એને દબાવશો અને અમે તમારું સહન કરી લઈશું. અત્યાર સુધી તાલુકાના દરેક ગામડાના દરેક મતદારોએ સહન કર્યું, દરેક સરપંચોએ સહન કર્યું, ટકાવારી માંગવામાં આવી સહન કરી. બિલકુલ સહન હવે કરવાનું નથી. તમને સારું લાગે એ કરી લેવાની છૂટ છે.
જો જેમ કોઈ વ્યક્તિ આવેશમાં આવી ના ન બોલે, પણ ક્યારેક થઈ જાય.
આવેશમાં ગાળો બોલવાની એક મિનિટ, તો એ એટલે તમે સ્વીકારો છો કે હું આવેશમાં આવીને બોલી ગયો?
જો હવે તમે સંભળાવો તો કદાચ હશે તો ખબર નથી, મને મને યાદ નથી.
સાહેબ, ઓલું થઈ ગયો રિપોર્ટ? હું આવું પણ તમે હોતા નથી સાહેબ, મારે આટા.
જો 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 હરીભાઈ, હવે છે ને તમને ચોખ્ખું કહી દઉં છું, તમારા અંદર અંદરના પ્રશ્નને લીધે છે ને તમે મારી પતંગ નો ઠોકો. ચોખ્ખા શબ્દો મારું કહી દઉં છું.
અમારે કઈ
બરાબર છે? હા, તમારા પ્રશ્ન મને બધા પેટમાં દુખાવા હું છે બધી મને ખબર છે. તમને શાંતિથી જવાબ આપો ને તો એમ છે કે ગામમાં થઈ જવાનું બધા ચોખ્ખા.
ક્યાં ઘરે જવાનું કીધું સાહેબ?
હા, બરાબર છે.
ક્યાં ક્યાં ઘરે જવાનું કીધું? બોલો બોલો, જાહેરમાં બોલો.
હવે હવે ઈ ભાઈ કેટલા વારથી
ક્યાં તમે આ
હવે પણ શાંતિ રાખો.
આવે છે?
માણસને તમે ક્યાં ઘરે જવાનું કીધું?
ઈ ભાઈને ઈ ભાઈને પૂછો તમને.
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો એટલે
હું ગાળ નથી બોલ્યો, હું
તો શું બોલ્યા?
એમાં શું ક્યાં ઘરે જવાનું કીધું?
ગાળ નથી બોલ્યો, કઈ ગાળ એક પણ
આ શેમાં શેમાં ઘરે જવાનું કીધું?
એક મિનિટ, હાથ હેઠો રાખી દો.
ગાળ નથી બોલ્યો.
તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
હું ગાળ નથી બોલ્યો, ના ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એક એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ગાળ નથી, ગાળ નથી વસ્તુ.
ક્યાં ઘરી જવાનું કીધું એટલું કયો. ક્યાં ઘરી જવાનું તમે કીધું? તો જાહેરમાં બોલો. નો, એક એક મિનિટ અજીત દાદા, અજીત દાદા એક મિનિટ બોલું છું
પૂંછમાં કરી જવાનું કીધું. હા, તો એ ગાળ નથી, તો એ ગાળ નથી,
એમને એમને બોલવા દો.
તમને.
ના એ ગાળ નથી.
એક મિનિટ, હવે એ ગાળ નથી કહેવાતી. તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
તો હવે બધા ચેમ્બરમાં આવીને બોલશું.
જાહેરમાં એક મિનિટ, એક મિનિટ જો ને ભાઈ,
ના નહીં,
બોલાય છે.
શાંતિ રાખો ને.
એક એક મિનિટ ને એક મિનિટ બોલો
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરી જવાનું બોલ્યા?
ક્યાંય બોલ્યો નથી એવું.
આ રહ્યું ને, પણ રેકોર્ડિંગ ફરીથી ચાલુ કરો.
ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર રાજુ, ફરીવાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મળ્યા એ ખબર તમને? એ કેટલી વાર મળ્યા?
પેલા સાંભળી લો, સાંભળી લો.
ક્યાં ઘરી જવાનું? હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
હા, ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે?
હા, હવે હા બરાબર છે.
જે ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં ઘરી જવાનું બોલ્યા?
હા
એ પચીસ વાર આવ્યા હશે રજૂઆત કરવા આવ્યા.
ભાઈ, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના હું નહીં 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 હે ના નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે અલગ અલગ વાતો બદલાવો?
ના ના હું પણ હાલો ને, હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને કહી દો કાંઈ.
તમે ક્યાં ઘરી જવાનું બોલ્યા? હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
હા, આ જે કાંઈ બોલ્યો હું બરાબર છે.
એક અજીત દાદા, એક અજીત
હું
આ દાદા
દાદા,
આવેશ દાદા
દાદા દાદા દાદા સાંભળો સાંભળો.
એક મિનિટ, એક અજીત દાદા બે મિનિટ.
રાજુભાઈ, હું હું આવેશમાં આવીને જે કાંઈ બોલ્યો એ મારી ભૂલ છે.
આમાં તમે ક્યાં ઘરી જવાનું બોલ્યા મને કહો. અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો. આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જ્યાં ઘરે જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો દસ વર્ષનો છોકરો હોય તો ભલે, સો વર્ષનો હોય તો ભલે, એકેય ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
જો તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં મારે તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું, તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ પતિ બેસે છે કે સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લે. ચાલો હું જે કાંઈ છે
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી. તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
ના, જરાય નહીં.
તો તાલુકાનો માણસ આવશે એ પહેલા એમને મળે, પછી તમને મળે.
તમને
ભાજપ માટેની ઓફિસ છે તો બાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ આપું.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
સાંભળ્યો.
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ.
અરે પણ તમને અચ્છા તમને
આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ નહીં જોવો તમે.
છોડો તમારી વાત. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે, એમનો કંઈક દબાણનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન હતો? દબાણનો? એક મિનિટ,
સોરી, આ
ભ્રષ્ટાચારનો છે, દબાણ નથી.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું બોલું છું.
ગટર ગટરનો પ્રશ્ન છે, ગટરનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન.
ભ્રષ્ટાચાર છે.
ભ્રષ્ટાચાર, ગટર.
હા,
અહીંયા એક સેકન્ડ, એક સેકન્ડ.
નથી એ જૂની ટ્રેઝરી ઓફિસ છે.
અહીંયા અહીંયા વપરાશમાં કેટલા બાથરૂમ છે? ગામડાઓ, આપણા ગામડાઓમાંથી કોઈ આવ્યું છે તો વપરાશમાં કેટલા બાથરૂમ?
હા, અહીંયા એક લેડીઝનું, એક જેન્ટ્સનું છે.
એક લેડીઝનું અને એક જેન્ટ્સનું.
હા,
બીજા બાથરૂમમાં કઈ ભરેલું છે?
જોઈ દઈશું. કદાચ જૂનો ભંગાર પડ્યો હોય તો એકાદ ક્યાંક
બાથરૂમ ભંગાર ભરવાની વસ્તુ છે કે પછી લોકોનું ઉપયોગી થવાની વસ્તુ છે?
સો ટકા લોકોને ઉપયોગી.
આપણે તો મોટા મોટા બોર્ડ મારીએ છીએ, સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાનના બોર્ડ મારીએ છીએ. કેન્ડિડેટ તરીકે ફોર્મ ભરવા નથી દેતા જેના ઘરે બાથરૂમ ન હોય, અને તાલુકા પંચાયતમાં બાથરૂમ છે એની અંદર કચરો ભરવામાં આવ્યો છે.
કાંઈ વાંધો નહીં, એ બાબતે કરાવી દઈશું.
એ તાલુકા તાલુકા પંચાયતમાં એક બાથરૂમ લેડીઝ એક જેન્ટ્સ માટે છે, એમાં પણ આપણે કચરો ભરીને રાખીએ છીએ. જ્યારે કોઈ રજૂઆત કરવા આવે છે તો આપણે તો જાણે કોઈ સુપ્રીમ કોર્ટના જજ હોય એવો બિહેવિયર કરીએ છીએ. કયો બીજી વાત કરું છું એટલે દાદા દાદા રિયલ કહી દેશે બધું.
દરેક દરેક એક મિનિટ, દરેક રૂમની અંદર પાણીના જગ છે અને જે બહારથી આવે ને અરજદારો એ વેચાતું પાણી લઈને આવે છે.
હા છે ને. ના ના, આપણે આપણે કોઈ અરજદારને ના નથી પડી પીવાનું, ત્યાં ગ્લાસે રાખ્યો.
પૂરો છ પણ ખબર ન હોય એમને, અરજદારને ખબર ન હોય પાણી ક્યાંથી.
અરે પણ દરવાજા પાસે આજ તમે કોઈ બી ચેમ્બરમાં તમે જાઓ છો તો ત્યાં જગ રાખેલા જ છે.
પણ એ પણ કોઈ અમુક.
આ તાલુકાની તમામ કચેરીઓને કહીએ છીએ, પછી મામલતદાર ઓફિસ હોય તો ભલે, તમારી હોય તો ભલે, બાજુ પોલીસ સ્ટેશન હશે તો ભલે, ક્યાંય પક્ષપાત રાખીને કોઈ કામ કરશે સાહેબ એની સામે આ જ રીતે મોરચો માંડશું. અને કોઈ તાકાત અહીંયા આ તાલુકામાં પેદા નથી થઈ કે અમારો અવાજ દબાવી શકશે. અમે તમને એટલું કહીએ છીએ, બેલેન્સ રાખીને કામ કરો.
દબાવવાની વાત જ નથી.
અમે એવું નથી કહેતા ફલાણાને તમે કામ શું કામ આપો છો, ફલાણાનું તમે શું કામ રાખ્યું, અમે આ નથી કહેતા. અમે અમારી ટીમનો માણસ હોય કે અમારો કાર્યકર હોય કે સામાન્ય નાગરિક આવે તો એને રિસ્પેક્ટ આપો, એને અહીંયા બેસવા ખુરશી આપો ને એને
ના ના,
આપવામાં બધું આવે છે.
એને વાત શાંતિથી સાંભળો.
કોઈ દરેકને તમે અરજદાર દાખલાના અરજદાર આવે ને
તમે બોલવાના લાયક જ નથી આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી.
એટલે એક એક વસ્તુથી નવાણું કામ સારા કરો તમે.
સાહેબ તમારો આસિસ્ટન્ટ TDO તમે શું શું કામ તમારી ફરજ બહારનું શું કામ કર્યું છે આ વિસ્તારમાં?
નવાણું કામ નવાણું કામ તો સારા કરે નહીં, નવાણું કામ સારા કરીએ અને હા, પણ મારી ફરજની જ વાત કરું છું હું.
આ ફરજ બહારનું શું કર્યું છે? તો તમારી ફરજમાં એકેય તલાટી હાજર રહેતા નથી,
નથી રહેતા.
જો સાહેબ, એક એક તલાટી એક તલાટી હોય ને,
એકેય હાજર નથી રહેતા. અડધા અધિકારીઓ રાતે ફોન કરાય એવી સ્થિતિમાં નથી હોતા.
એક તલાટી હોય ને સાહેબ, એક એક મિનિટ,
તમને કહીએ છીએ
એ તો એ તો એ તો એમને એ તો એમનો પ્રશ્ન છે,
એક મિનિટ, એક મિનિટ સાહેબ,
પંચાયતનું કામ એમ તમ
મારો પ્રશ્ન તો છે નહીં.
એક મિનિટ સાહેબ,
તલાટી હાજર નહીં રહે ફરિયાદ કોને કરશું?
હા, મને કરો કરો મને કરો. હા,
રાજુભાઈ, રાજુભાઈ,
બરાબર છે?
હું એના બાદ કહું છું તમને.
નહીં સાહેબ, તલાટી હાજર
તમે એકેય
એક એક મિનિટ મને આપો, એક મિનિટ મને આપો.
રહેતો કાંઈ પ્રશ્ન નથી, સમજો.
દાદાને તું તારી કરાય ખરા છે? આ તો લગભગ આપણને જન્મથી સંસ્કાર મળેલા હોય. એઝ એ અધિકારી તરીકે તો ઠીક છે, પણ મેં મવાલીઓ ગુંડાઓ પણ આવડી ઉંમરના જો તું તારી કરે તો આપણે એને ટપોરી કહીએ. અહીંયા તમારા આસિસ્ટન્ટ TDO આ દાદાને ગાળો બોલે, આ રજૂઆત કરવા આવ્યા તમારા બાથરૂમની સફાઈ નથી, માત્ર એક બાથરૂમ છે તે બાથરૂમ કરવા માટે આવ્યા હતા, સફાઈ નહોતી એટલે ત્યાં રજૂઆત કરવા ગયા. તું બહાર નીકળ કહીને હું જાહેરમાં ન બોલી શકું એવી ગાળો એ દાદાને ભાંડવામાં આવી. દાદા ગાળો શું બોલ્યા એ ન બોલતા, પણ શું અનુભવ થયો એ
હા,
મારા વ્યવહાર પણ મારે વ્યવહાર બહાર નહીં.
કયો. નહીં નહીં નહીં, પણ વિડીયો ચાલુ છે, એ ગાળો બોલે એ આપણે ના બોલાય.
ના ના, એવું ન બોલાય, ખરાબ ન ન ખરાબ.
સાહેબ, મારું નામ કીધું તું તમે મને શું કીધું હતું?
હા
હું ઘેરે આવો કે તારે મને અત્યારમાં ફોન નહીં કરવાના કે?
હા, તો જો હું તો પછી જો સાડા દસ થી મને મારી, હા પણ આ ભૂલ,
હા, તો આંગળી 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 ભૂલી જાવ.
એમને તમે સાહેબ સાડા એક એક જ મિનિટ, સાડા
તમે કીધું સોરી, હાલો સાહેબ, મને કે
હવે
એક એક એક
એને આ અભણ માણસ છે, અભણ માણસ છે, એની
તમે લોકો ગમે ત્યારે નહીં, હા, અભણ માણસ હોય, હા,
મને નથી ખબર.
ભૂલ છે, પણ એ માણસને તમારે શાંતિથી પણ કહેવાય, ભાઈ મારો નોકરીનો આ ટાઈમ નથી, છતાંય તારો ફોન આવ્યો છે, હું તને આ કહી દઉં છું કે આવું
કલાક પછી વાંધો
અને મને ખબર છે એની વસ્તુની.
આવું છે, બરાબર છે?
એટલે મેં તરત આ ફોન મેં
એ બાબતે ક્યારે તપાસ કરાવશો?
એ મને પાંચ દિવસ આપો
એ બાબતના પાંચ પાંચ દિવસ પછી તું યાદ કરાવજે.
મને. હવે અમે બધા કામ એક સાથે, એટલે મને એ વન બાય વન
ના, અમે યાદી બનાવી
ભાઈ તમારી પાસે આવડો મોટો સ્ટાફ છે, આવડો મોટો
એક એક સવાલ છે સાહેબ રાજુભાઈ.
નથી નથી સ્ટાફ ક્યારેક એવી.
સ્ટાફ છે, દરેક ગામમાં તલાટી છે કે નથી?
સાહેબ, અમારા પીવાનું પાણી
જો સાંભળો, તલાટીનો પ્રશ્ન, તલાટી રિપોર્ટ કરીને આપે એ બરાબર
તલાટી રિપોર્ટ કરીને
હા, એ તો બરોબર છે.
છે, પણ મારા મારી પાસે સ્ટાફ નથી. અને એક તમને રિક્વેસ્ટ છે બે હાથ જોડીને કે તાલુકા પંચાયતમાં સાત ક્લાર્કની જગ્યાએ સાત સાત ખાલી છે, મારી પાસે એક પણ ક્લાર્ક નથી ટોટલ.
અમે કરીએ, રજૂઆત કરશું, એ બી રજૂઆત કરશું,
હા, એ કરશું ને.
એટલે અમારી
બીજે બીજા
બરાબર છે? આ વીકમાં જ અમે રજૂઆત કરશું ઉપર.
કામગીરી, હા, અમારી કામગીરી ત્યાં પણ અટકે છે થોડી, અમને તકલીફ પડે છે.
અમે તમારાથી થાય એટલું કરો, બાકીનું જે પેન્ડિંગ છે એ અમે કરશું, અમે રજૂઆત ઉપર એ કરશું,
સાહેબ, એક એક મારી એક રિક્વેસ્ટ છે સાહેબ, એક એક મિનિટ, એક મિનિટ સાહેબ,
આપનો આભાર.
બરાબર છે?
મારી એક રિક્વેસ્ટ છે રાજુભાઈ, એક મિનિટ.
કાંઈ કામ થતું નથી. આ જ તાલુકામાં અમુક તળાવો એવા છે, ગુંડા કરવાની વાતો થાય છે, પણ તળાવ ઉપર પાંચ બકડિયા નાખી દેવામાં આવે અથવા જેસીબી થી કામ કરાવી અને હો હો મજૂરના એક એક મહિના સુધીના રોજ લેવામાં આવે છે આ જ તાલુકામાં. આ રજૂઆત અહીંયા કરો, બરાબર છે?
એ પુરાવો થોડી આપી.
મનરેગાના કૌભાંડના પુરાવા તમને અઠવાડિયા પછી અમે પુરાવા લઈને આવીએ છીએ. મનરેગાની કરો, તમારા ગામ પંચાયતની અંદર ભૂગર્ભ ગટરમાં ભ્રષ્ટાચાર ભાઈએ કીધું ને એ આ ઓફિસથી થાય છે, બરાબર છે?
હા ચેતનભાઈ,
એ રજૂઆત અહીંયા કરો.
આપણા હીટ વેવ ના કારણે કચેરીઓ વહેલી શરૂ કરવાનો પરિપત્ર થયો કે નથી થયો?
તમારા ગામમાં આરસીસી રોડ થાય છે તો એની રજૂઆત અહીંયા કરો જેમાં ભ્રષ્ટાચાર થાય છે, બરાબર છે?
ભૂગર્ભ ગટર સાહેબ બનાવે ને, ભૂગર્ભ ગટર જેસીબી થી બનાવે અને મજૂરનું મસ્તક હોય.
અચ્છા, વઢવાણ વઢવાણ.
પચાસ મીટર ગટર ગાળવાના જેસીબી થી ગાળ્યું હોય.
હલો.